પાલનપુર શહેરમાં સગીરા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને કોર્ટે વીસ વર્ષની સજા ફટકારી. પાલનપુર શહેરમાં પૂર્વ પોલીસ મથક વિસ્તારમાં રહેતી એક સગીરાને લલચાવી ફોસલાવીને ગાંધીધામ ખાતે રહેતો હુસેન રહીમ અબ્બાસભાઈ મોવર દ્વારા સગીરા સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જે અંગે સગીરાની માતાએ પાલનપુર પૂર્વ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જે અંગેનો કેસ પાલનપુરની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા ન્યાયાધીશ દ્વારા આરોપી હુસેન મોવરને વીસ વર્ષની સખત કેદની સજા અને પચાસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો. સગીરાને બગાડી જઈ તેની સાથે દુષ્કર્મના ગાંધીધામના આરોપીને વીસ વર્ષની સજા અને પચાસ હજારનો દંડ કરાયો. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો પાલનપુરના માલણ દરવાજા વિસ્તારમાં રહેતી સગીરાનું મામાનું ઘર ગાંધીધામ ખાતે હોય સગીરા અવારનવાર પોતાના મામાના ઘરે જતી હતી, જ્યાં તેનો સંપર્ક હુસૈન મોવર નામના સાથે થયો હતો. જોકે સમગ્ર બાબતે સગીરાની માતાને જાણ થતાં સગીરાને પાલનપુર ખાતે લાવી હતી, ત્યારે ગત દસમી ડિસેમ્બર બે હજાર બાવીસના આરોપી હુસૈન મોવર આ સગીરાને પાલનપુર ખાતેથી બગાડી ગયો હતો. જે સમગ્ર મામલે સગીરાની માતાએ પાલનપુર પૂર્વ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે પાલનપુર પૂર્વ પોલીસ મથકે અપહરણ અને દુષ્કર્મ અંગેની ફરિયાદ નોંધવામાં આવી હતી, જે અંગેનો કેસ પાલનપુરની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં દાખલ થયો હતો, જેમાં સરકારી વકીલ જશુભાઈ પટેલની ધારદાર રજૂઆત અને સંયોગિક પુરાવાના આધારે પાલનપુરના સ્પેશિયલ પોક્સો કોર્ટના ન્યાયાધીશ દ્વારા આજરોજ આરોપી હુસેન મોવરને વીસ વર્ષની સખત કેદની સજા અને પચાસ હજાર રૂપિયાનો દંડ ફટકારતો હુકમ કરવામાં આવ્યો.
પોસ્કોના ગુનાઓની સુનાવણી થઈ છે, શું કહેશો એ વિશે?
સને બે હજાર ત્રેવીસની સાલમાં એક સગીર બાળાને આ કામના આરોપી હુસેન મોવર નામના મૂળ રહેવાસી ગાંધીધામવાળાએ ભોગ બનનારને લલચાવી ફોસલાવી અને લગ્ન કરારના ઈરાદે ભગાડીને લઈ ગયેલ હતો અને તે બાબતની ભોગ બનનારના પિતાએ પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી અને ત્યારબાદ આ કામના આરોપી સામે આઈઓશ્રીએ નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું અને ત્યારબાદ નામદાર કોર્ટે ચાર્જ ફરમાવેલો અને ત્યારબાદ ગુનાના કામે ફરિયાદીની જુબાની, ભોગ બનનારની જુબાની, મેડિકલ એવિડન્સ અને દસ્તાવેજી પુરાવા તેમજ મૌખિક પુરાવાને ધ્યાને લઈ નામદાર કોર્ટે આ કામના આરોપીને આજ રોજ એ જે કાનાણી સાહેબની કોર્ટે ત્રણસો છોતેર અને પોક્સો કલમ ચાર છ મુજબની ગુનામાં વીસ વર્ષની સજા કરેલ છે અને જો અને પચાસ હજારનો દંડ કરેલ છે. જો પચાસ હજાર દંડ ન ભરે તો વધુ એક વર્ષની કેદ કરેલ છે.